તમે આજે કોંગ્રેસ પાર્ટીમાં સર્વ સ્વીકૃત સમગ્ર ગુજરાતમાં મને એવા નેતાઓ તો બતાવો, પાંચ નેતાઓ એ નથી.
હમ
અને બીજું કે ગ્રાસરૂટ લેવલ પર એક જમાનામાં જે કોંગ્રેસ પાર્ટીની પકડ હતી એ પાર્ટી પણ અત્યારે ગ્રાસરૂટ પર છે જ નહીં. એટલે સૌથી પહેલું તો કોંગ્રેસ પાર્ટીએ બે હજાર સત્તાવીસ વિધાનસભા જીતવી હોય તો જે સૌથી મહત્વનું પાયાનું કામ કરવાનું છે એ છે કે ગ્રાસરૂટ લેવલ પર એ લોકોએ બૂથ મેનેજમેન્ટ કરવાનું છે. બૂથ મેનેજ કરવા માટે પણ કાર્યકર્તાઓ નથી, કારણ કે જ્યારે રાહુલ ગાંધી બોલતા હોય છે ત્યારે કોંગ્રેસ પાર્ટીમાં પાછળ બેઠેલા લોકો તાલીઓ પાડીને કિકિયારીઓ બોલાવતા હોય, એનો અર્થ એ કે રાહુલ ગાંધી કદાચ એમની સાથે એમના દિલની વાત કહી રહ્યા હોય એવી તરંગ લંબાઈ સેટ થઈ રહી છે.
હા કે
પણ પછી આગળ એક્શન શું?
હમ
દરેક રાજકીય પક્ષમાં વધતા ઓછા પ્રમાણમાં દંભ તો રહેવાનો છે.
હમ
એમાં ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે ડાબેરીઓ હોય કે જમણેરીઓ હોય, કોઈ અપવાદ છે જ નહીં. આમ આદમી પાર્ટીમાં પણ આપણે જોયું અને એ ભાજપમાં પણ જોયું અને કોંગ્રેસમાં પણ જોયું. જે ભાજપ ચાલ ચરિત્ર અને ચહેરાની વાત કરતી હતી, આપણે ત્રણે ત્રણ જોઈ લીધા છે. એટલે દરેક રાજકીય પક્ષમાં એવું હોય જ છે. પોલિટિકલ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી જ્ઞાતિવાદના સમીકરણો સંતુલિત કરશે, કરશે ને કરશે જ. એટલે ક્યારે શું લાવવું એ જ્ઞાતિ આધારિત સમીકરણો સંતુલિત કરવામાં એમને લાગે કે ઉપર આ વ્યક્તિ છે તો નીચે આ વ્યક્તિ હોવો જોઈએ.
હમ
આપણે ગુજરાતમાં કહીએ કે લાવો તો પટેલને આવી ગયા પાટીલ, પણ ભાઈ પાટીલને એટલા માટે કે તમારે ટફ ટાસ્ક માસ્ટરની જરૂર હતી ને જ્ઞાતિવાદના સમીકરણથી ઉપર રહીને કોઈ એક માણસ, અને એ માણસ જે હતો એને એક પરફેક્ટ લક્ષ્ય આપ્યું હતું કે જો ભાઈ આપણે માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડવાનો છે, તો એ પછી એને એ જ સ્ટ્રેટેજીથી કામ ચલાવ્યું.
પાર્ટી હા તોડવાનો છે.
તો પછી એ પટેલ તરીકે ભૂપેન્દ્રભાઈને મૂકી દીધા અને પછી પાટીલ લઈ આવ્યા, તો પટેલ પાટીલનું ચાલ્યું ને.
હા,
આવનારા દિવસોમાં કોંગ્રેસે શું કરવું એની આખી ચર્ચા થશે. અને મને એવું લાગે છે કે જો સાચા અર્થમાં વિચાર ચિંતન થાય તો એનાથી દેશની દિશા અને દશા બદલાતી હોય. પોલિટિકલ પાર્ટી તરીકે પણ તમે સત્તાધારી પક્ષ પર કેટલું પ્રેશર લાવી શકો છો એ બહુ મહત્વનું છે.
એક્ઝેક્ટલી.
આ બધું છે ને સોશિયલ મીડિયામાં આ બધામાં ચાલે છે કે સંજય જોશી લાએંગે અને આ લાએંગે.
હા,
હું નથી માનતો કે એવું કંઈ થાય.
હમ
જે કંઈ થશે એ માત્ર ટોપની જે બે ચાર વ્યક્તિઓ જે છે, અમિતભાઈ છે, મોદી સાહેબ છે, મોહન સરસંઘચાલકજી છે, મોહન ભાગવતજી અને દત્તાત્રેય હોસબોલે, આ ચાર વચ્ચે થશે અને પછી કોઈ એક વ્યક્તિ જે છે એ બંને વચ્ચે સંકલન સાધશે અને પછી ઘીના ઠામમાં ઘી પડી જશે.
ટોપની હા
એટલે સંઘ અને ભાજપ વચ્ચે છે ને ચોલી દામનનો રિશ્તો છે.
હા. ગુજરાતમાં ચોસઠ વર્ષ બાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે. સાબરમતી નદીના કિનારે આ રાષ્ટ્રીય અધિવેશન મળવાનું છે અને તેવામાં જ ભારતીય જનતા પાર્ટીના સંગઠનને લઈને પણ ચર્ચાએ જોર પકડેલું છે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન થશે, સરકારની અંદર મંત્રીમંડળમાં પણ ફેરફાર થાય તેવી પણ ચર્ચા છે. પરંતુ આ બધા જ વિષય ઉપર વાત કરીએ, આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે Ajay Umat સર, વરિષ્ઠ પત્રકાર. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
સૌથી પહેલા તો આપની સાથે ચર્ચા કરવા માંગીશ કોંગ્રેસ ઉપર, કારણ કે કોંગ્રેસનું આ રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં મળવા જઈ રહ્યું છે. કોંગ્રેસ બે હજાર સત્યાવીસની તૈયારીની શરૂઆત કરી દીધી છે. રાહુલ ગાંધી કહે છે કે સત્યાવીસમાં ગુજરાતમાં હરાવીને રહીશું. આપને શું લાગી રહ્યું છે કે આનાથી કોઈ ફરક પડશે કોંગ્રેસની અંદર? કારણ કે કોંગ્રેસના નેતાઓની સાયકોલોજી આપ બહુ જ સારી રીતે જાણો છો.
<laughs> કોંગ્રેસ તો હારની બાજી જીતની બાજીને હારમાં પલટાઈ શકે છે. આપણે જોયું કે હરિયાણામાં congress party જીતની બાજી પર હતા અને એ લોકો ચૂંટણી હારી ગયા, કારણ કે અંદરો અંદર ટાંટિયા ખેંચ જે રીતના થઈ, હુડ્ડાનું ગ્રુપ ને શૈલજાનું ગ્રુપ ને બીજા બધા જે લોકો નારાજ હતા, દલિત જૂથ ને જાટ જૂથ, અને એ જૂથબંધીને કારણે congress party હરિયાણામાં પણ હારી.
હરીકર.
ભારતીય જનતા પાર્ટી જે મહારાષ્ટ્રમાં આપણે બધા માનતા હતા કે ભાઈ લોકસભામાં અડતાલીસમાંથી માત્ર નવ બેઠક ભાજપ લઈને આવ્યું હતું, અને બધાને એમ હતું કે આ વખતે ભારતીય જનતા પાર્ટી, એકનાથ શિંદેની શિવસેના પાર્ટી અને અજીત પવાર જૂથને વિધાનસભાની ચૂંટણીમાં પણ લોકસભા જેટલો જ ફટકો પડશે.
હમ
અને તમે જુઓ કે પાંચ મહિના પછી જે ચૂંટણી યોજાઈ એમાં ભાજપ અને દેવેન્દ્ર ફડણવીસને ઓબ્વિયસલી નેતૃત્વ તો નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈનું જ હતું, તો એ લોકોએ આખી પરિસ્થિતિ પલટી કાઢી. એટલે ભારતીય જનતા પાર્ટી જે છે ને એક એક સીટ પર જે રીતના માઇક્રો માઇક્રો પ્લાનિંગ અને seat management, booth management, caste અને કોમ્યુનલ ઇક્વેશન જે રીતના સેટ કરે છે, એ congress party છે ને ઘણી વખત ટેબલ પોલિટિક્સ અને પેલેસ પોલિટિક્સમાં વધારે પડતું રાચે છે અને માહોલ બનાવવાથી કંઈ થતું નથી.
હમ
તમારે મતદાતાને મતદાન મથક સુધી લઈ જવા સુધીનું જે માઇક્રો મેનેજમેન્ટ જે છે, સંગઠન તમે ગ્રાસરૂટ સુધી લઈ જાઓ છો કે નહીં એ મહત્વનું છે. તમે મને કહો કે આજે ગુજરાતમાં congress party એકસો બ્યાસીમાંથી બાર બેઠકો પર આવી ગઈ છે, બરાબર છે.
હમ
સૌરાષ્ટ્ર અને સાઉથ ગુજરાત કે જે એક જમાનામાં કોંગ્રેસ પાર્ટીના ગઢ ગણાતા હતા, ટ્રાઇબલ એરિયા, આજે તમે અંબાજી ઉમરગામથી લઈને ઠેક વાપી વલસાડ સુધી તમે જુઓ તો ક્યાં છે congress party, બરાબર?
બિલકુલ.
એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે એક જમાનો એવો હતો કે બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, અહેમદભાઈવાળી સીટ જે હતી તે અને ઉત્તમભાઈ પટેલ, જીનાભાઈ દરજી, એ લોકોનું જે રાજકારણમાં જે વર્ચસ્વ હતું, સુરત, વ્યારામાં, ડોલવણ, આ અમરસિંહ ચૌધરી, અમરસિંહ ઝેડ ચૌધરી, આ બધા નેતાઓ જે દિગ્ગજ નેતાઓ હતા.
હમ
તમે આજે કોંગ્રેસ પાર્ટીમાં સર્વ સ્વીકૃત સમગ્ર ગુજરાતમાં મને એવા નેતાઓ તો બતાવો, પાંચ નેતાઓ એ નથી.
હમ
અને બીજું કે ગ્રાસરૂટ લેવલ પર એક જમાનામાં જે કોંગ્રેસ પાર્ટીની પકડ હતી એ પાર્ટી પણ અત્યારે ગ્રાસરૂટ પર છે જ નહીં. એટલે સૌથી પહેલું તો કોંગ્રેસ પાર્ટીએ બે હજાર સત્તાવીસ વિધાનસભા જીતવી હોય તો જે સૌથી મહત્ત્વનું પાયાનું કામ કરવાનું છે એ છે કે ગ્રાસરૂટ લેવલ પર એ લોકોએ બૂથ મેનેજમેન્ટ કરવાનું છે. બૂથ મેનેજ કરવા માટે પણ કાર્યકર્તાઓ નથી.
પણ
એટલે બહુ મોટો પડકાર છે. રાહુલ ગાંધી અને દરેક પોલિટિકલ પાર્ટી એવું ઈચ્છે છે કે આપણે બે હજાર સત્તાવીસની ચૂંટણી જીતીએ, પણ અત્યારે એમની માટે પ્રાયોરિટી તો બિહારની ચૂંટણી અને પશ્ચિમ બંગાળની ચૂંટણી છે.
હમ એક્ઝેક્ટલી.
અને આજે રાહુલ ગાંધી બિહારમાં હતા અને એમની રેલી સારી ગઈ, પણ રેલી સારી થાય છે પણ એ મતદાનમાં પરિવર્તિત નથી થતી.
બિહારમાં એટલે લોકો આવે છે ખરા, પણ મતદાનમાં એ વોટમાં તબદીલ નથી થઈ શકતા.
એનું કારણ એ છે, તમે જુઓ કે કોંગ્રેસ મુદ્દા દાખલા તરીકે બેરોજગારીનો મુદ્દો ઉઠાવે કે મોંઘવારીનો મુદ્દો ઉઠાવે કે ગરીબોનો મુદ્દો ઉઠાવે કે કિસાનોને લગતા જેટલા પણ પ્રશ્નો એ ઉઠાવે છે, મુદ્દાઓ સાચા છે એટલે મુદ્દાઓની સાથે લોકો જોડાય છે, પરંતુ એથી આગળ પછી જે નીચે મતદાનમાં પરિવર્તિત કરવા માટેનું જે મિકેનિઝમ હોવું જોઈએ એ મિકેનિઝમ નથી એ લોકો પાસે.
હમ હમ
એક જમાનામાં કોંગ્રેસનો યુવા મોરચો મજબૂત હતો, મહિલા મોરચો મજબૂત હતો, એ એમનું જે સેવાદળ હતું એ સેવાદળનું સંગઠન હતું, એક પ્રકારની ટ્રેનિંગ સ્કૂલ હતી. સેવાદળ જ ખતમ થઈ ગયું.
હમ
મેં તો કોંગ્રેસની સરકાર જોઈ છે, મેં કોંગ્રેસ સેવાદળની કામગીરી જોઈ છે, મેં ગુજરાતમાં ચીમનભાઈ પટેલ, અમરસિંહ ચૌધરીની સરકાર જોઈ છે, માધવસિંહ સોલંકીની સરકાર જોઈ છે. ત્યારે એ જમાનાના નેતાઓને મેં ગ્રાસરૂટ પર કામ કરતા જોયા છે, વિધાનસભામાં રજૂઆત કરતા તમે જોયા.
બિલકુલ.
તમે સનત મહેતાને જુઓ, તમે અહેમદભાઈને જુઓ, તમે ઝીણાભાઈ દરજીને જુઓ, તમે અમરસિંહભાઈ ચૌધરીને જુઓ, તમે રતુભાઈ અદાણી છે કે વિજય મહંતદાસજી કે આ બધા જે વલ્લભભાઈ પટેલ ને ચીમનભાઈ પટેલ, આ બધા નેતાઓ પોતપોતાના એરિયામાં એકદમ જમીનથી જોડાયેલા હતા અને કોઈ આ ઝેડ પ્લસ સિક્યુરિટી કે કશું નહોતું, દરેકને સાથે મળતા હતા, જતા હતા.
હમ
પ્રદેશ કોંગ્રેસનો માહોલ, અમદાવાદમાં પ્રબોધ રાવલ જેવા નેતાઓ, આ બધા નેતાઓ જે છે એ જમીન સાથે જોડાયેલા નેતા હતા.
હમ તો અત્યારના અત્યારના નેતાઓમાં તમને ક્યાં લાગે છે એવી કમી, કે આ નેતાઓમાં જ કમી છે કે એ નેતાઓ જમીન સાથે જોડાઈ નથી શકતા, વોટર સાથે નથી જોડાઈ શકતા?
કમનસીબે ગોપી એવું થયું કે ગુજરાતમાં હું તો ભાજપનો ઉદય પણ મેં જોયો ઓગણીસો નેવું પછી, અને કોંગ્રેસ પાર્ટીનો જે ગ્રાફ જે છે એ ડાઉન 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 થતાં મેં અત્યારે બહાર જોયો.
હમ
અત્યારે રાજ્યસભાની ચૂંટણી હોય ને તો ફોર્મ ભરવા માટે પણ એ લોકો એલિજિબલ નથી.
હા.
રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવારને જીતાડવાની વાત તો જવા દો, ફોર્મ ભરવા માટેની એલિજિબિલિટી પણ એ લોકોએ ગુમાવી છે. વિધાનસભામાં વિપક્ષનું નેતા પદ પામવાની પણ એલિજિબિલિટી એ લોકો ગુમાવી બેઠા છે. એનું કારણ શું? એનું કારણ એ જ કે એ જે સંગઠન જે મજબૂત હોવું જોઈએ, કોંગ્રેસ પાર્ટીનું સંગઠન એક જમાનામાં મજબૂત હતું, સંગઠન અને સરકાર વચ્ચેનું જે સંતુલન હતું એ સંતુલન પણ મજબૂત હતું. અને બીજું કે ઉપરના લેવલે જે થિંક ટેન્ક હતી, ઝીણાભાઈ દરજી સત્તાના માણસ નહોતા, પણ એ જીપીસીસીમાં આવીને બેસે એટલે બધા જ ત્યાં હાજર થઈ જતા અને એ કહે કે ભાઈ વીસ મુદ્દામાં આમ કરવાનું છે, ટ્રાઇબલ એરિયામાં આ કરવાનું છે, ટ્રાઇબલ સબપ્લાનમાં આ કરવાનું છે.
હમ હમ
માધવસિંહ સોલંકીને કહે કે ભાઈ આ મધ્યાહન ભોજન યોજનામાં અહીંયા આગળ ક્વોલિટી બરાબર નથી આવતી, તો તરત એનો પર એક્શન લેવાતા હતા.
હમ
એ એ જે કોંગ્રેસ પાર્ટીની જે ગ્રાસરૂટ પરની જે પકડ હતી આદિવાસીઓમાં, દલિત ભાઈઓમાં, મુસ્લિમ બિરાદરોમાં, એ બધી પકડ જે છે ધીરે ધીરે લૂઝ થઈ ગઈ અને કોંગ્રેસ જે છે એ જૂથબંધીનો શિકાર બની ગઈ. એટલે કોંગ્રેસમાં જૂથબંધી એટલી બધી વધી ગઈ કે લોકો પાર્ટીને વફાદાર નહીં પણ પોતપોતાના જૂથના નેતાઓને વફાદાર થઈ ગયા.
એક્ઝેક્ટલી.
એટલે એ લોકોની વફાદારી કોંગ્રેસ પરત્વે ના રહી, પરંતુ પોતાના જૂથના નેતાઓને વફાદારી રહી. એને કારણે પણ પાર્ટીને ઘણું બધું નુકસાન થયું. પણ દેર આયે દુરસ્ત આયે. આજે રાહુલ ગાંધી એવું વિચારે છે કે ભાઈ મારે સંગઠનને મજબૂત બનાવવું છે, ગ્રાસરૂટ લેવલ પર કામ કરવું છે, બે હજાર સત્તાવીસની ચૂંટણી જીતવી છે, બે હજાર સત્તાવીસ ચૂંટણી જીતવાની વાત કરે છે, બે હજાર બાવીસમાં એવી મહેનત નહોતી દેખાતી.
હમ
કોંગ્રેસના કોઈ શીર્ષસ્થ નેતાગીરીમાંથી કોણ આવ્યું હતું મને કહો પ્રચાર કરવા અહીંયા આગળ? અને બીજું કે એક તબક્કે જ્યારે congress party અને આમ આદમી પાર્ટી વચ્ચે વાતચીત ચાલતી હતી કે બેઠકોની સમજૂતી થઈ જાય જેથી મતોનું વિભાજન ના થાય, એમાં પણ ઉપરના લેવલે કોઈએ રસ ન લીધો.
હમ
એટલે મને એવું લાગે છે કે બે હજાર સત્તાવીસ માટેનું આગોતરું આયોજન અત્યારથી કરતા હોય તો સારી વાત છે. કમસે કમ આપણને એક સારા મજબૂત વિપક્ષની પણ જરૂર છે
જરૂર છે. પણ સાથે રાહુલ ગાંધી,
અને સત્તા પર આવે તો સ્વાગત છે, આપણને ક્યાં વાંધો છે?
ખૂબ સાચી વાત છે કે કદાચ સર મારા માટે તો એવું કહી શકાય કે મેં જ્યારથી જર્નલિઝમ શરૂ કર્યું મેં ક્યારેય કોંગ્રેસનું શાસન જ નથી જોયું, એટલે મારા બાવીસ વર્ષના કેરિયરમાં મેં કોંગ્રેસ સરકાર કેવી ચલાવે છે એ મને ખબર નથી.
સત્તામાં પરિવર્તન પણ રાઈટ,
તો કદાચ મારા જેવા યુવાનોને એ મોકો મળે જો કોંગ્રેસ સત્તામાં આવે તો એ જોવાનો કે ખરેખર કોંગ્રેસની સત્તા કેવી છે.
આમાં મારાથી તથાસ્તુ નહીં કહેવાય, કારણ કે એ તો જનતા નિર્ણય કરશે.
અને જ્યારે કોંગ્રેસ સત્તા ઉપર હશે તો અમે એમને પણ સવાલ પૂછીશું, કારણ કે અમે તો પત્રકાર છીએ, અમે બધાને સવાલ પૂછીએ.
હા, આપણે બધાને સવાલ જ પૂછવાના છે, આખી જિંદગી એ જ કર્યું છે.
સર, એક સવાલ એ છે, કારણ કે રાહુલ ગાંધી જે રીતે કહી રહ્યા છે કે કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટી માટે કામ કરે છે, તમને એવું લાગી રહ્યું છે કે ક્યાંક પાર્ટીના નેતાઓ પણ આવા સેન્ટેન્સથી ડિમોરલાઇઝ થાય છે કે પછી વાસ્તવિકતા લોકોને સાંભળવી નથી?
જો રાહુલ ગાંધીનું જે અસેસમેન્ટ છે એ સાચું છે અને આ છે ને આ જાહેર ગોપનીય બાબત છે, બધાને જ ખબર છે કે કોંગ્રેસ પાર્ટીમાં કેટલાક નેતાઓ એવા છે કે જેમના સમીકરણો કહી શકાય કે જેમના સંબંધો ભારતીય જનતા પાર્ટી સાથે કે સરકાર સાથે છે, પછી એ કોઈ કોન્ટ્રાક્ચ્યુઅલ ઓબ્લિગેશનમાં હોય કે બીજું બધું કામ કરતા હોય અથવા તો જે કંઈ હોય તે.
હમ
અને ઘણા બધા નેતાઓ છે એ શરમાઈને પણ અથવા તો બીજા કંઈ કારણસર congress party છોડીને હવે વિધિવત રીતે પણ ભાજપમાં જોડાઈ ગયા છે. આપણે એના માટે ચર્ચા ન કરીએ, પણ ઇસ્યુ એ છે કે congress party એ તો ભજન મંડળી ચલાવતી નથી.
હમ
congress party પણ એક રાજકીય પક્ષ છે ને. તમે ભાજપમાં રહીને કોઈ એવું ગદ્દારી કરે તો બીજી મિનિટે એને રસ્તો બતાવી દેવામાં આવે છે કે ભાઈ એસહ માર્ગહ, આ રસ્તે બહાર નીકળી જાઓ, બરાબર છે કે નહીં?
બિલકુલ.
તો એવું congress party કેમ નથી કરી શકતી? મને યાદ છે કે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીના પરિણામોમાં અત્યંત કારમો પરાજય થયો ત્યારબાદ શ્રીમાન રાહુલ ગાંધીએ જ એક સમિતિ રચી હતી અને એ સમિતિમાં રિપોર્ટ પણ આવ્યો હતો અને એ રિપોર્ટમાં લખવામાં આવ્યું હતું કે આટલા આટલા મહાનુભાવો છે, નેતાઓ છે, એમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી.
અને એનો રિપોર્ટ પણ. હમ
કેટલાક સંસદ સભ્યો, સંસદ સભ્યના ઉમેદવારો અને એ બધાએ પણ કહ્યું હતું કે ભાઈ મારા વિસ્તારમાં આટલા લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી જેના કારણે હું આટલા મતે હાર્યો. પણ એમાં એક્શન શું લેવાયું મને કહો?
હમ
તમને ખબર છે, તમે જાહેરમાં કહો છો કે આ ગદ્દાર છે. તમે કોઈ એક સમસ્યા જે છે એનું તમે જ્યારે નિદાન કર્યું કે ભાઈ નિદાન આ છે અને પછી એનું તારણ કે મારણ જે કંઈ તમારે કરવું હોય તો તમારી પાસે ઈલાજ છે ને. તમે ડાયગ્નોસિસ કર્યું કે ભાઈ this is a problem અને આ એનું નિદાન છે, તો પછી આગળ એક્શન લો ને.
exactly.
તમે એક્શન નથી લેતા કે અમને ખબર છે અમારી પાર્ટીમાં કેટલા ગદ્દારો છે, એનો શું મિનિંગ છે?
હમ અને પછી
તમે કહો કે અમારી પાર્ટીમાં એમ કે કુછ ઘોડે એસે હોતે હૈ જો રેસ કે ઘોડે હોતે હૈ અને કુછ ઘોડે, તો પછી તો ભાઈ રેસના ઘોડાને રેસમાં રેસના ઘોડાને રેસમાં દોડાવો અને જે લગ્નના ઘોડા છે એને તમે સ્ટેજ પર બેસાડો કે જે કંઈ કરવું હોય તે કરો.
રેસ, હા, એટલે એ જ કહેતી હતી કે પછી એવું કહો કે રેસના ઘોડા અને લગ્નના ઘોડાની વાતો કરો.
પણ એ પબ્લિકમાં તમે કહો છો એનાથી તમે એમ કહો છો કે ચોક્કસ અમુક લોકો ડિમોરલાઇઝ થતા હોય છે અને અમુક લોકો રાજી થતા હોય, કારણ કે જ્યારે રાહુલ ગાંધી બોલતા હોય છે ત્યારે કોંગ્રેસ પાર્ટીમાં પાછળ બેઠેલા લોકો તાલીઓ પાડીને કિકિયારીઓ બોલાવતા હોય, એનો અર્થ એ કે રાહુલ ગાંધી કદાચ એમની સાથે એમના દિલની વાત કહી રહ્યા હોય એવી તરંગ લંબાઈ સેટ થઈ રહી છે.
હા, કે
પણ પછી આગળ એક્શન શું?
હમ
આગળ એક્શન શું?
હમ
આજે એક મહિનો થયો, ગઈ સાતમી તારીખે રાહુલ ગાંધીએ અમદાવાદમાં જ આ વાત કરી હતી, આજે સાત એપ્રિલે આપને વાત કરી રહ્યા છે.
કરી
ગોપી, એક મહિનામાં સાબરમતી નદીમાંથી નર્મદાનું ઘણું બધું પાણી વહી ગયું, શું થયું એક્શન મને કહો?
એક્શન એટલે કોંગ્રેસ બસ વાતો કરે છે, એક્શન નથી લઈ શકતી.
એટલે હું એ જ કહું છું કે તમે એક્શન નહીં લો તો તમે તો જીતની બાજી હારી જાઓ છો.
હમ હા
હરિયાણામાં હું એવું માનું છું કે congress party જીતની બાજી પર હતી, મહારાષ્ટ્રમાં જીતની બાજી હતી, તોય તમે હાર્યા ને.
હમ
તો પછી તમે કોઈના પર ઠુકરું ફોડો એ ના ચાલે. તમે હાર્યા તો હાર્યા, હારને સ્વીકારો ગ્રેસફુલી અને પરાજયના કારણોમાંથી આત્મચિંતન કરીને હવે શું રોડમેપ હોવો જોઈએ. હું માનું છું કે ચલો આ સરદાર પટેલ અને આમ મહાત્મા ગાંધીની વાતો કરીને તમે આગળ કંઈક એક્શન પ્લાન કરો સાબરમતીના તીરે બેસીને, તો સારી વાત છે.
કારણ કે સર, દ્વારકાની અંદર જ્યારે કોંગ્રેસનું અધિવેશન હતું અને રાહુલ ગાંધી ત્યાં ગયા હતા, રાહુલ ગાંધી કે પાર્ટીમાં અગર એક જ નેતા રહેશે ને તો પણ ચાલશે, પણ વિચારધારા અમારી હોવી જોઈએ. આમ તો રાજનીતિક પાર્ટી છે, રાજનીતિક પાર્ટીમાં સામ દામ દંડ ભેદ કશું જ નથી જોવાતું, માત્ર જીત જોવાય છે. એટલે તમને એવું લાગે છે કે વિચારધારાની વાતો કરે છે પણ એકચ્યુઅલી આ બધો દંભ છે કોંગ્રેસનો?
દરેક રાજકીય પક્ષમાં વધતા ઓછા પ્રમાણમાં દંભ તો રહેવાનો જ.
હમ
એમાં ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે ડાબેરીઓ હોય કે જમણેરીઓ હોય, કોઈ અપવાદ છે જ નહીં. આમ આદમી પાર્ટીમાં પણ આપણે એ જોયું અને એ ભાજપમાં પણ જોયું અને કોંગ્રેસમાં પણ જોયું. જે ભાજપ ચાલ ચરિત્ર અને ચહેરાની વાત કરતી હતી, આપણે ત્રણે ત્રણ જોઈ લીધા છે. એટલે દરેક રાજકીય પક્ષમાં એવું હોય જ છે અને દરેક રાજકીય પક્ષમાં અમુક કોમ્પ્રોમાઇઝ કરીને તમારે ચાલવું જ પડતું હોય છે. એટલે politics is an art of possibility, જેને કહે છે ને, તમે સંભાવનાઓમાંથી બેસ્ટ શું કાઢી શકો છો.
હમ હમ
અંતતોગત્વા તમે ચૂંટણી જીતી શકો છો કે કેમ?
કેમ?
સામ દામ દંડ ભેદ કરીને પણ તમે ચૂંટણી જીતી શકો છો. નથી જીતી શકતા તો પછી આદર્શ વાત કરવાનો કોઈ અર્થ નથી. કાં તો તમે એવું કહો કે અમે બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે ચલીએ છીએ અને અમારા માટે મૂલ્ય મહત્ત્વના છે, અંત મહત્ત્વનું નથી. મતલબ means are important, end is not important.
હા, and is not important.
એટલે કે અમારા માટે કે અમારા મૂલ્યો મહત્ત્વના છે, હાર જીત એમ કે આવે કે નહીં, તો તમે મજબૂત વિપક્ષ તરીકે તો રહો, પણ તમે મજબૂત વિપક્ષ પણ નથી. તમે બાર બેઠકો લઈને આવ્યા છો એકસો બ્યાસીમાંથી, અને જે તમે વિચારસરણીની વાત કરી રહ્યા છો એ વિચારસરણી શું છે એ તો તમારા કાર્યકર્તાને સમજાવો કે તમારી વિચારસરણી શું છે.
હમ
મને લાગે છે એ વિચારસરણી શું છે એ સમજાવવા માટે તમારી પાસે એક જમાનામાં જે સંગઠન હતું, સેવાદળની તાકાત હતી કે સેવાદળની સ્કૂલમાંથી બધા નીકળીને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ તૈયાર થતા હતા એનો અભાવ જણાય છે. એટલે રાહુલ ગાંધીએ સાચા અર્થમાં છે ને એક ટ્રેનિંગ સ્કૂલ શરૂ કરવી જોઈએ કાર્યકર્તાઓને અને પોતાના નેતાઓને તૈયાર કરવા માટેની.
હમ તમને શું લાગે છે, આ બે દિવસના રાષ્ટ્રીય અધિવેશનનું પરિણામ શું આવશે, કે એ જ બસ કોંગ્રેસ હતી એવી ને એવી?
ના, એમાં એવું છે કે એક રોડમેપ નક્કી થશે, એક બ્લુપ્રિન્ટ બનશે અને આપણે બધા ગુજરાતમાં છીએ ને એટલે એવી જ વાત કરીએ છીએ કે ગુજરાતની બે હજાર સત્તાવીસની ચૂંટણી, માત્ર ગુજરાતની બે હજાર સત્તાવીસની ચૂંટણીને કેન્દ્રમાં રાખીને રાષ્ટ્રીય અધિવેશન કે સીડબ્લ્યુસીની મિટિંગ કે એઆઈસીસી સેશન કોઈ એક જગ્યાએ નથી થતું.
હમ એમાં
આજે ત્રણ હજાર નેતાઓ ઓલ ઓવર ઇન્ડિયાથી કોંગ્રેસ પાર્ટીના આવશે, એટલે તમે જુઓ તો સીડબ્લ્યુસીની જે મિટિંગ થશે એમાં પોલિટિકલ રેઝોલ્યુશન મુકાશે.
હમ
એ પોલિટિકલ રેઝોલ્યુશન જે છે એમાં દરેકે દરેક મુદ્દે ચર્ચા થશે કે ભાઈ દેશમાં બેકારી છે તો એના માટે શું કરવાનું છે, દેશની ગરીબી વિશે અમે શું કહેવા માંગીએ છીએ, મોંઘવારી અંગે આપણી સ્ટ્રેટેજી શું હોવી જોઈએ, ડોનાલ્ડ ટ્રમ્પ સાથે આજે શું કઈ રીતના ભારતે નેગોશિએશન કરવું જોઈએ, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન અંગે આપની પોલિસી શું હોવી જોઈએ, ફોરેન પોલિસી શું હોવી જોઈએ, ચાઇના અંગે શું પોલિસી હોવી જોઈએ, નોર્થ ઇસ્ટ અંગે શું, મણિપુર અંગે શું સ્ટેન્ડ હશે, બેકારી અંગે શું સ્ટેન્ડ હશે, એ રીતના દરેકે દરેક મુદ્દે બહુ જ લાંબા પોલિટિકલ રિઝોલ્યુશન પાસ થશે અને એ પોલિટિકલ રિઝોલ્યુશન એક એક એના પર ડેલિબરેશન થશે.
હમ
એક વ્યક્તિ મૂકશે, બીજો એના પર ચર્ચા કરશે, પછી અલ્ટિમેટલી મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, કેસી વેણુગોપાલ, આ બધા લોકો જે છે એ આ કેમ પોલિટિકલ રેઝોલ્યુશન લાવવામાં આવ્યા છે, એની શું દૂરગામી અસર થશે એના પર વાત કરશે.
હમ
અને પછી બીજા દિવસે એઆઈસીસીના અધિવેશનમાં ત્રણેક હજાર જેટલા નેતાઓ છે એની વચ્ચે એ ચર્ચા થશે.
નેતાઓ
એમાં એકચ્યુઅલી ખરેખર એમનું વિઝન ખબર પડશે કે એ લોકો બે હજાર સત્યાવીસ ગુજરાત વિધાનસભાની ચૂંટણી અને બે હજાર ઓગણત્રીસ લોકસભાની ચૂંટણી જીતવા માટેનું શું કરશે. માની લો કે વન નેશન વન ઇલેક્શન, તો one nation one election Narendra Modi લાવવા માંગે છે.
હમ
હવે એમણે લિટમસ ટેસ્ટ કરી લીધો કે ભાઈ વકફ બોર્ડ જે હતું એમાં વિપક્ષોના આટલા બધા આકરા અને ઉગ્ર વિરોધ વચ્ચે પણ એમણે વકફ પાસ કરાવી લીધું.
વખત હમ
આપણે સૌ માનતા હતા કે ભાઈ વકફ બોર્ડ જે છે એ મુસ્લિમનો ઇસ્યુ છે, સેન્સિટિવ ઇસ્યુ છે, કદાચ ચંદ્રબાબુ નાયડુ દગો આપશે, નીતિશ કુમાર પલટી મારશે, પણ એ લોકોએ નીતિશ કુમારને મેનેજ કરી નાખ્યા, ચંદ્રાબાબુ નાયડુને પણ મેનેજ કરી નાખ્યા અને એમને એમની સ્ટ્રેન્થ ખબર પડી કે બસો છન્નુંની કે બસો ત્રાણુંની આપની સ્ટ્રેન્થ છે, એની સામે બસો અઠ્યાસી તો મિનિમમ હાજર રહ્યા.
અને ચંદ્રબાબુ હમ
કોંગ્રેસ પાર્ટીના બસો ને બત્રીસ, કોંગ્રેસ એટલે સમગ્ર વિપક્ષના બસો ને બત્રીસ રહ્યા. તો એ જે ગેપ છે એ ગેપમાંથી હવે ક્યાં માર્જિનમાંથી કાઢવું, કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ માની લો કે લાવે, વન નેશન વન ઇલેક્શનનું આવશે કે બીજા બધા અમેન્ડમેન્ટ જે એ લોકો લાવવાની વાત કરે છે, બંધારણીય સુધારાઓની વાત કરે છે, તો એ કઈ રીતના લાવવા, એના માટે ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી શું હશે, એની સામે કોંગ્રેસનું કાઉન્ટર શું હશે, એટલે એ બધા મુદ્દા પર નીતિ વિષયક મુદ્દે ચર્ચા થશે ગોપી.
હમ હમ
એ એવું નથી કે માત્ર બે હજાર સત્તાવીસની ચૂંટણી જીતવા માટે, તો પછી એના માટે તમારે તેલંગાણાના મુખ્યમંત્રીને હિમાચલના મુખ્યમંત્રી કે કર્ણાટકના સિદ્ધારમૈયા કે ડીકે સી ડીકે એની જરૂર નથી.
સત્યાવીસ કે એ લોકોને બોલાવવાની જરૂર નથી.
આ એક આખું રાષ્ટ્રીય સ્તરે એ લોકો એક બ્લુપ્રિન્ટ નક્કી કરશે અને કોંગ્રેસની વિચારસરણી શું છે, આવનારા દિવસોમાં કોંગ્રેસે શું કરવું એની આખી ચર્ચા થશે. અને મને એવું લાગે છે કે જો સાચા અર્થમાં વિચાર ચિંતન થાય તો એનાથી દેશની દિશા અને દશા બદલાતી હોય. પોલિટિકલ પાર્ટી તરીકે પણ તમે સત્તાધારી પક્ષ પર કેટલું પ્રેશર લાવી શકો છો એ બહુ મહત્વનું છે.
એક્ઝેક્ટલી. સત્તાધારી પક્ષની તમે વાત કરી તો ભારતીય જનતા પાર્ટી, ત્યાં પણ કોકડું ફસાયેલું જ છે. ત્યાં જેપી નડ્ડાની જગ્યાએ કોણ આવશે અધ્યક્ષ તરીકે, ગુજરાતની અંદર સંગઠનને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે. તમને શું લાગી રહ્યું છે, ઓવરઓલ ભારતીય જનતા પાર્ટી પણ સંગઠનમાં ક્યાંક એમનું પણ ગોકળું ગૂંચવાયેલું છે?
એમનું કોકડું ગૂંચવાયેલું છે, સંગઠનમાં ગૂંચવાયેલું છે અને સરકારમાં પણ. એટલે શું છે કે હવે સંગઠન અને સરકાર જે છે એ દાખલા તરીકે જેપી નડ્ડાનું નામ તમે લીધું તો જેપી નડ્ડા જે છે અત્યારે ડબલ સવારી નહીં ટ્રિપલ સવારી કરી રહ્યા છે.
હમ
એ રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકેની જવાબદારી અદા કરી રહ્યા છે, સરકારમાં મંત્રી તરીકે પણ છે અને ત્રીજું કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે.
મંત્રી તરીકે.
હવે એક વ્યક્તિ એક હોદ્દાનો ભારતીય જનતા પાર્ટીમાં સિદ્ધાંત છે, પણ હવે મજબૂરીનું નામ મહાત્મા ગાંધી અને ભાજપમાં જેપી નડ્ડા, એટલે જેપી નડ્ડાને અત્યારે ત્રણ જવાબદારી સોંપી દીધી છે.
હમ
હવે એ જવાબદારીમાંથી એમને મુક્ત કરવા માટે એમને ભારતીય જનતા પાર્ટી ઈચ્છે છે એ ઉમેદવારને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું સમર્થન મળે છે કે કેમ, એના માટેની જે એક સમિતિ બની છે એ સમિતિમાં નામ નક્કી થશે.
હમ હમ
અને એ નામ માત્ર દિલ્હી પૂરતું નામ નક્કી નહીં થાય, તમારે ઉત્તર પ્રદેશમાં, મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં, ગુજરાતમાં, ગુજરાતમાં એ પ્રદેશ પ્રમુખ નક્કી નથી થયા. જ્યાં સુધી ઓગણીસ પ્રદેશ પ્રમુખો નક્કી નહીં થાય ત્યાં સુધી રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જ નહીં આવી શકે, કારણ કે એ ભારતીય જનતા પાર્ટીનું બંધારણ છે કે ભાઈ પચાસ ટકા તમારા પ્રદેશોમાં અધ્યક્ષ નક્કી થઈ જાય પછી.
એક્ઝેક્ટલી. અધ્યક્ષ, હા.
અને બીજું કે આમાં તો શું છે કે પોલિટિકલ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી જ્ઞાતિવાદના સમીકરણો સંતુલિત કરશે કરશે ને કરશે જ. એટલે ક્યારે શું લાવવું એ જ્ઞાતિ આધારિત સમીકરણો સંતુલિત કરવામાં એમને લાગે કે ઉપર આ વ્યક્તિ છે તો નીચે આ વ્યક્તિ હોવો જોઈએ.
હમ
દાખલા તરીકે દ્રૌપદી મુર્મુને પણ રાષ્ટ્રપતિ તરીકે મૂક્યા તો સમગ્ર દેશમાં એક મેસેજ આપ્યો કે ભાઈ મહિલાને પણ મૂક્યા અને આદિવાસી મહિલાને પણ મૂક્યા અને એમાં પણ ઓડિશાને.
હમ આદિવાસી.
તો ઓડિશામાં એમને રાજકીય લાભ થયો કે ભાઈ ઓડિશા વિધાનસભા અને ઓડિશા લોકસભાની એમને જ્વલંત ફાયદો થયો.
હમ લોકસભામાં.
તો રાજકીય પાર્ટી છે ને એ પોતાના એક જેને કહી શકાતું હોય ને કે પોતાના રાજકીય લાભ માટે વિચારતી હોય છે.
હમ
તો એ રીતના ભારતીય જનતા પાર્ટી બહુ સ્માર્ટલી એક એક અપોઇન્ટમેન્ટ કરે છે. ધનખડને મૂકે તો ભાઈ જુએ કે હરિયાણામાં એનો કેટલો ફાયદો, કિસાન આંદોલનમાં કેટલો ફાયદો, કિસાન આંદોલનના નેતાઓ સાથે વાતચીત કરવા માટે કોઈ એક મજબૂત ચહેરો તમારી પાસે છે, જાટ જ્ઞાતિનો છે, એટલે એ રીતના બધું સેટ થતું હોય છે ગોપી.
પણ સર, કારણ કે હા, એક્ઝેક્ટલી.
એવું નથી કે એક જગ્યાએ અહીંયા આગળ આપણે ગુજરાતમાં કહીએ કે લાવો તો પટેલને આવી ગયા પાટીલ, પણ ભાઈ પાટીલને એટલા માટે કે તમારે ટફ ટાસ્ક માસ્ટરની જરૂર હતી ને જ્ઞાતિવાદના સમીકરણથી ઉપર રહીને કોઈ એક માણસ.
પાર્ટી. હા,
અને એ માણસ જે હતો એને એક પરફેક્ટ લક્ષ્ય આપ્યું હતું કે જો ભાઈ આપણે માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડવાનો છે, તો એ પછી એણે એ જ સ્ટ્રેટેજીથી કામ ચલાવ્યું.
તોડવાનો છે.
તો પછી એ પટેલ તરીકે ભૂપેન્દ્રભાઈને મૂકી દીધા અને પછી પાટીલ લઈ આવ્યા, તો પટેલ પાટીલનું ચાલ્યું ને.
એક્ઝેક્ટલી. હા,
હવે ચહેરો બદલી કાઢશે. એટલે ભાજપ જે છે આ બધી બાબતોમાં બહુ ચાલાકીથી પોતાની રમત રમે છે. અને બીજું કે ત્યાં મારા તમારા ચિંતાથી ચિંતનથી કંઈ થવાનું નથી.
કશું થતું નથી.
એમણે જે નક્કી કર્યું હશે ઉપર ટોપ લીડરશીપ એ જ કે.
હા, હું એ જ એ જ તમને પૂછતી હતી કે એ જે ઉપરની વાત તમે કરી રહ્યા છો, એટલે કે આરએસએસ, નરેન્દ્ર મોદી, ઘણા વર્ષો બાદ પહેલી વાર નાગપુરની અંદર આ મીટિંગ થઈ અને આ મીટિંગ બાદ ચર્ચાએ જોર પકડ્યું કે સંજય જોશી મુખ્ય ભૂમિકામાં દેખાશે. તમને શું લાગી રહ્યું છે કે સંજય જોશી પાછા આવશે?
જો હું તમને કહું, હું માનું ત્યાં સુધી, જો તમે એક વાત બહુ સાચી કીધી, મને યાદ છે કે નરેન્દ્રભાઈ સપ્ટેમ્બર બે હજાર બારમાં
હમ
સુદર્શનજીનું અવસાન થયું ત્યારે ત્યાં ગયા હતા.
ત્યારે ગયા હતા.
પછી બે હજાર તેર જુલાઈમાં જ્યારે ગોવા અધિવેશન બાદ નક્કી થઈ ગયું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન પદના દાવેદાર નરેન્દ્રભાઈ મોદી જ છે, ત્યારે એ સંઘના આશીર્વાદ લેવા માટે બે હજાર તેરમાં ગયા હતા.
હમ
એ પછી વિધિવત રીતે સંઘના જે હેડક્વાર્ટર છે ત્યાં નરેન્દ્રભાઈ કોઈ દિવસ ગયા નહોતા. હમણાં જઈને આવ્યા અને ગયા તે દિવસે જ એમને સવારે મન કી બાતમાં પોતાના મનની વાત કીધી કે ભાઈ આ તો એક કલ્પ વૃક્ષ છે ને અમર વૃક્ષ છે, બરાબર છે કે નહીં?
હમ હા
એટલે સંઘને એમણે અછોવાના કરીને વખાણ કરી નાખ્યા.
હમ
સંઘને જે મહત્ત્વ આપવાનું હતું એ મહત્ત્વ આપી દીધું અને સરસંઘચાલક જે છે એમની સાથે સ્ટેજ શેર કર્યું ને બંને એકબીજાના પરસ્પર વખાણ કરી નાખ્યા.
એમ
પછી જે મૂળ મુદ્દાની વાત છે, આપણે એવું માનીએ છીએ કે હું તમે ચર્ચા કરીએ એવી રીતના ના થાય કે ચાલ તારી લિસ્ટમાં કેટલા છે અને મારી લિસ્ટમાં કેટલા છે, આવું કશું થતું નથી.
હા
આ બધું છે ને સોશિયલ મીડિયામાં આ બધામાં ચાલે છે કે સંજય જોશી લાએંગે અને આ લાએંગે.
હા
હું નથી માનતો કે એવું કંઈ થાય.
હમ
જે કંઈ થશે એ માત્ર ટોપની જે બે ચાર વ્યક્તિઓ જે છે, અમિતભાઈ છે, મોદી સાહેબ છે, મોહન સરસંઘચાલકજી છે, મોહન ભાગવતજી અને દત્તાત્રેય હોસબોલે, આ ચાર વચ્ચે થશે અને પછી કોઈ એક વ્યક્તિ જે છે એ બંને વચ્ચે સંકલન સાધશે અને પછી ઘીના ઠામમાં ઘી પડી જશે.
ટોપની, હા
એટલે સંઘ અને ભાજપ વચ્ચે છે ને ચોલી દામનનો રિશ્તો છે.
હા
એટલે ક્યારેક છે ને પેલું એમ પેલું આર્ટ ઓફ નેગોશિએશન જે છે એમાં જેપી નડ્ડાએ ઇન્ડિયન એક્સપ્રેસમાં ઇન્ટરવ્યૂ આપીને કહી દીધું कि कभी संघ की ज़रूरत थी, अब हमको संघ की ज़रूरत नहीं है, संघ सांस्कृतिक संगठन है, वो अपना दायित्व निभाए, हम अपना काम करते हैं, हम पॉलिटिकली बहुत आगे बढ़ गए।
હા. મને તો મને તો એવું લાગે છે કે નિવેદન બી જાણી જોઈને કે કોકના કહેવાથી આપ્યું હશે કે એ એટલી મોટી ભૂલ ના કરી શકે જેપી નડ્ડા.
જેપી નડ્ડાની તાકાત જે ભૂલ હતી જ નહીં, <laughs> ભૂલ નહોતી.
હા
જેપી નડ્ડા જેવી વ્યક્તિ જે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ હોય એ આવી ભૂલ ના કરે.
હા.
અને લિટમસ ટેસ્ટ.
એ કદાચ લિટમસ ટેસ્ટ હશે ભારતીય જનતા પાર્ટીનો.
અને હું તમને એક બીજી વાત કહું ગોપી, હું ને તમે તો છાપાના માણસ છે, સોશિયલ મીડિયાના જાણીએ છીએ.
હા
ઇન્ડિયન એક્સપ્રેસમાં આગલા દિવસે ફ્રન્ટ પેજ પર કોલમ સાત અને આઠમાં એક ડબલનું ચોકઠું આવે છે.
હા
આપણી ભાષામાં, ગુજરાતી ભાષામાં ચોકઠું આવ્યું. એ ચોકઠામાં શું આવ્યું કે ભાઈ જેપી નડ્ડાએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે ભાજપને સંઘની જરૂર નથી અને ડિટેલ ઇન્ટરવ્યૂ આવતીકાલે છપાશે.
ભાજપ. હા,
એટલે અડતાલીસ કલાક સુધી પેલું કહે છે ને એમ કે પેલું બ્લાઇન્ડમાં રમ્યા પણ કે આ વાક્ય આવવાનું છે આવતીકાલના ઇન્ટરવ્યૂમાં, અને બીજા દિવસે એ ઇન્ટરવ્યૂ આવ્યો.
લાઈન.
તો તમે એવું માનો છો કે એમને મેં ઇન્ટરવ્યૂ આવી જાય કે ભાજપમાં શીર્ષસ્થ નેતાગીરી કે અરે ભાઈ આવું નથી, અથવા તો they can distance themselves કે ભાઈ આ નિવેદન સાથે પક્ષ સંમત નથી.
હમ એક્ઝેક્ટલી.
ક્યારેક ભાજપના જ કે કેટલાક સિનિયર નેતાઓ જે છે એ એક્સ્ટ્રીમ હિન્દુત્વની વાત કરે છે તો કહે છે ને, દાખલા તરીકે દેવેન્દ્ર ફડણવીસે પણ કહ્યું અને સંઘે પણ કહ્યું कि औरंगजेब की कब्र खोदने में हमारा कोई इंटरेस्ट नहीं है, अब वो चार सौ साल पुरानी बात है, हम उसमें नहीं पड़ना चाहते हैं।
હમ હા, એક્ઝેક્ટલી. હમ
મોહન ભાગવતજી તો ત્યાં સુધી પણ કહ્યું કે હરેક મંદિર में जाके, અરે હરે હરેક મસ્જિદ में जाके શિવલિંગ ઢૂંઢને કી કોશિશ ના કિયા જાય. તો એનો અર્થ શું કે જ્યાં એમણે મેસેજ આપવો હોય છે ત્યાં સ્પષ્ટ મેસેજ આપે છે.
હમ હમ હમ
અહીંયા મેસેજ નહોતો, એનો અર્થ એ કે ઈરાદાપૂર્વક એમણે કહ્યું હતું ને, એ પણ પાંચમા રાઉન્ડના અંતે કીધું, પહેલા રાઉન્ડના અંતે ના કીધું.
હા,
અને પછી જ્યારે ચૂંટણીમાં બસો ચાલીસ બેઠકો આવી ત્યારે સંઘની ફરી પાછી તુમારી બી જય જય હમારી બી જય જય.
સંઘે કહી દીધું.
સંઘ પણ હિન્દુત્વની જે વિચારસરણી છે એને અનુરૂપ એ લોકો લાગી પણ પડ્યા.
હા,
હરિયાણામાં અને મહારાષ્ટ્રમાં અને ઇવન દિલ્હી ઇલેક્શનમાં તમે જુઓ કે સંઘ પરિવારના સ્વયંસેવકોએ બહુ મહેનત કરી અને અત્યારે સંઘ જે છે એ પોતાના સ્થાપનાના સો વર્ષ ઉજવતું હોય તો હું નથી માનતો કે સત્તાધારી પક્ષ સાથે સંઘર્ષ કે આવું કંઈ હોય.
હમ કરી. હમ
પણ હા, વૈચારિક દ્રષ્ટિએ દરેકના કમ્ફર્ટ લેવલ હોય એટલે કઈ વ્યક્તિ નક્કી કરવી એ તો ટોપની નેતાગીરી નક્કી કરશે, આમાં કંઈ મતદાનથી નક્કી નથી થતું કે કોણ આવે ને.
એટલે તમને એવું લાગે છે કે સંજય જોશી કમબેક કરી શકે ખરા?
બહુ અઘરું છે કહેવા માટેનું, એટલે આના વિશે કોમેન્ટ કરવી એ પણ છે ને પેલું કહી શકાય ને કે it is like you know discussing a weather.
હમ
વેધરમાં તો તોય તમે કહી શકો કે ભાઈ હવામાનનું રૂખ આ રહેશે, આમાં પાર્ટીમાં કશું પણ થઈ શકે, એટલે એની અટકળબાજીમાં ન પડવું.
હા, <laughs> કે આ હવામાન છે.
એ તમે એટલું કહી દઉં કે એવું નામ આવશે ને જેની મેન તમે ચર્ચા નહીં કરી હોય.
હા,
એટલે મને યાદ છે કે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢ ત્રણે ત્રણના મુખ્યમંત્રી જ્યારે નક્કી થયા ત્યારે મેં જયપુરમાં, ભોપાલમાં અને રાયપુરમાં, હું અગાઉ દૈનિક ભાસ્કરમાં હતો એટલે એ ત્રણે ત્રણ રાજ્યો સાથે સંપર્કમાં હતો, એટલે મેં ત્યાંના જેટલા મારા પત્રકાર મિત્રોને બધાને કહ્યું હતું એ લોકોને પૂછીને મેં વીસ વીસ નામોની યાદી બનાવી હતી અને મેં મારી ઓફિસમાં મારી ટીમના સાથીઓને કહ્યું હતું કે આ વીસ નામ આટલા લોકો આપે છે, આ વીસમાંથી એકેય નામ નહીં આવે એની મને ખાતરી છે, આ વીસ તો નહીં જ બને.
હમ હમ એક કે નહીં. <laughs> એક્ઝેક્ટલી, એ ના જ આવે.
એટલે જે નામ ચર્ચામાં હોય એ ના જ આવે. એટલે ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી બનશે એવું તમે કે મેં વિચાર્યું હતું? નહોતું મેં હતો.
ક્યારેય નહીં, ક્યારેય નહીં.
એટલે ભૂપેન્દ્ર,
ઇવન ભૂપેન્દ્રભાઈએ નહોતું વિચાર્યું નહીં તો ત્રીજી લાઈનમાં છેલ્લે બેઠા હતા.
તમે મને કહો કે સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બનશે એવું આજથી વિચાર્યું નહોતું ને.
કોઈએ વિચાર્યું નહોતું.
એટલે ભાજપમાં તો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ભૂમિકા આપવામાં આવે છે અને એ ભૂમિકા એ સફળ થાય એના માટે પાર્ટીની નેતાગીરી ઉપરથી લઈને બોટમ સુધી પૂરી તાકાત લગાડે છે.
હમ
એટલે ભાજપ વિશે છે ને અટકળ કરવાનું કામ અઘરું છે.
વાત સાચી છે. સર, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા.
ધન્યવાદ.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો? કોંગ્રેસ અને ભાજપ બંનેનું વિશ્લેષણ કર્યું છે, આપ શું વિચારો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.